તમને બધાને ફાઈનલી હવે જણાવી દેવી કે અમારું જે પહેલું પેમેન્ટ છે કેટલા રૂપિયા આયું છે જય માતાજી મિત્રો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગ તો સૌથી પહેલા તો સવાર સવારમાં માં તમને બધાને ગુડ મોર્નિંગ આમ તો બપોર થવા આવ્યા છે મતલબ સાડા અગિયાર નહીં સાડા જેવું થઈ ગયું છે પણ છતાં પણ તમને બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં હવે આજના બ્લોગમાં શું થવાનું છે એ તો તમે ટાઇટલ અને થમનેલ જોઈને આવ્યા છો તો તમને બધાને તો ખબર છે મને પણ ખબર છે પણ મારા ઘરે કોઈને નથી ખબર એટલે કે ગુલાબને પણ નથી ખબર અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ઘરે કોઈ નથી બધા છે વાડીએ ઘઉં નીંદવા ગયા છે હું હતો ને વાડીએ જતો અત્યાર સુધી પણ અત્યારે વાડીયાથી વે આવ્યો છું અને હવે હું જાઉં છું જસદણ કેમ કે તમે જે ટાઈટલ અને થમનલમાં જોયું ને એ વસ્તુ લેવા માટે એટલે કે આપણી યુટ્યુબ ચેનલનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે પહેલો પગાર આવ્યો છે તો એને લેવા માટે જાઉં છું કાલે જ ખાતામાં જમા થયો હતો પગાર આપણો યુટ્યુબનો તો હવે જોઈએ કેટલો આવ્યો છે જોકે મને તો ખબર છે પણ હમણાં તમને ને કહીશ કે પહેલો પગાર કેટલો આવ્યો છે ને કેટલું અમારું જે આ પેમેન્ટ છે એ કેટલું આવ્યું છે તમને બધાને કહીશ તો હાલો હવે ડાયરેક્ટ જસદણ જઈને મળીએ મિત્રો બેંકે તો આવી ગયો પણ બેંક આવીને ખબર પડે કે આજ તો ચોથો શનિવાર છે એટલે જો બેંક છે બંધ પણ ચલો કઈ વાંધો નહીં આ એટીએમ તો ખુલ્લું છે તો એટીએમ એથી લઈ લેવી બાકી આ આવીને પછી ખબર પડે કે આજ ચોથો શનિવાર છે બેંક તો બંધ છે પણ આલો વાંધો નહીં એટીએમ ખુલ્લું છે એટલે એટીએમ એથી આપણું પેમેન્ટ લઈ લેવી ઓકે તો મિત્રો જસદણ થી આપણું પેમેન્ટ લઈને હવે ઘર તરફ પાછો જઈ રહ્યો છું અને હવે ડાયરેક્ટ આપણે ઘરે જઈને જ આપણું જે પેમેન્ટ છે એ ગણશું અને બધા એને હજી મતલબ કે ઘરે કોઈને ખબર નથી તો જોઈએ કે બધાનું કેવું રિએક્શન આવે છે તો ચાલો હવે ઘરે જઈને મળીએ ચાલો તો આપણે જસ ઘરે પૂજી ગયા અને આ બાજુ જો અમાર બાની હોતન વાડીએ આવી ગયા છે ને હવે બકોરાનું થાય છે તૈયાર બડે આ તેમ હું કઈક નવું કરો છું પણ એમ વાઈટ કેમ શેકાય શેકાય લોટ પરિન શેક લોટ પરિન એક લોટ મરસામાં જો છે ને લોટ ભરશે ને પછી શેકશે તો એવું કઈક કરે છે અને આ બાજુ બપોરના રોટલાને એવું થાય તૈયાર કા જો બડી હું જસદન દન હું લેવા જઈ હોય મને થોડી ખબર શું લેવા જઈ હોય નથ શું લે કવ હું લેવા જઈ હોય કવ નથ કેવું હું લેવા જઈ તો હું ઓલેન પૂછો દેન ખબર છે એ નઈ નથ ખબર તો જો અત્યારે મારા બપોરાનું કરે છે તો આપણે અત્યારે કાંઈ નથી કેવું હમણાં બપોરા કરી લે પછી આપણે કહેશું ક્યાં સુધી કાંઈ નથી કેવું કોઈને હાલો તો હવે બપોરાનું થઈ ગયું છે તૈયાર જો આ બાકી મરસા તો લોટ પડીને તળ્યા છે અને થોડા ભૂંગળા વતન તળી નાખ્યા છે ને ચોટલી ને એવું બનાવી હાલો તો હવે બપોરા કરી લેવી અને પછી આપણી જે સરપ્રાઈઝ જેવું છે એ ડિલીલ કરવી

મતલબ આ બધાય નથી અમે થોડુંક છે પેમેન્ટ અને કેટલું છે ને એ બધું કહીશ હમણાં અને આમ ગણીએ તો આ બધી ઓનલાઈન એર્નિંગ જ છે તમારી ઓનલાઈન ઇસન માર બાજુ એટલે બધું કાંઈ એવું લાગ્યું નહીં પૈસા એક એનું કારણ એ હું કહી દઉં કેમ કે આજકાલ નો કાંઈ હું કમાતો નથી કાબડી પેલા ઘણી વાર આવી ગયા છે ઘણી વાર આવી ગયા મતલબ કે YouTube ચેનલ માંથી મે ઘણી વખત પેમેન્ટ લીધા છે ને ઘણીવાર પૈસા ઘરે દીધા છે અને આ જે અમારી નવી ચેનલ છે ને જે અમે બે બ્લોગ બનાવી એમાંથી પહેલી વાર પૈસા આયા ને ઈ આ અત્યારે વિડિયો થાય છે બાકી YouTube માંથી તો ઘણીવાર પૈસા આયા છે કાબડી હા આ બધાય જો માની લો ને કે આ બધાય ઓનલાઈન એડનિંગ ના છે પણ અમારી જે YouTube ચેનલ નું છે ને એથી એ તો આમાંથી થોડક છે તો ઈ હમણે તમને કહીશ કે કેટલા છે અને બાકી આલે આ તારી મહેનત ના પૈસા અમે થોડક છે બધાય નથી હા પણ થોડાક હોય તમે કેજો કેટલા છે મને જ ખબર નથી કેટલા છે હા તો જો આપણે આ રીતે પૈસા લઈએ હતા ને ખબર તો હતી કે એવું બધું એક્સપિરિયન્સ ઓલું શું કે એક્સપ્રેશન હા એક્સપ્રેશન નહી આવે મતલબ કે એવું બધું રિએક્શન નહી આવે કોઈનું કેમ કે આ કે પહેલી વાર તો આના નથી હું YouTube માંથી ઘણા વર્ષ કેટલા બે ત્રણ વર્ષ થઈ ગયા છે બે ત્રણ વર્ષ કામ કરું છું હા ત્રણ વર્ષ થઈ ગયા છે

બાકી તો તમે બધા સાથે છો તમે બધા સપોર્ટ કરો છો એટલે આ થાય છે બાકી જે વાતો કરે છે એને તો હું હજી એમ જ કહું છું કે એક ના એક માણસ વાત ન કરતા બીજા માણસ વાત કરજો એટલે એને વિડીયો જોવા એમ થાય ને વિડીયો જોવે ને અમે આવી રીતે આગળ વધતા જઈએ બાકી તો ગામ તો વાતો કરે છે કાબડી ગામ તો વાત કરે હા એની હમુ કે આપણે જોવાનું નથી બસ આપણે આ રીતે વિડીયો વિડીયો બનાવવાનું છે ને આગળ વધવાનું છે કા હા એ કે તો ખાસ તો તમારા બધાનો સપોર્ટ છે તમારો બધાએ સપોર્ટ કર્યો એટલે જ આપણે આ રીતે હવે YouTube માંથી પૈસા આવતા થયા છે આ ચેનલમાંથી બાકી જે બીજી મારી ચેનલ છે ગેમિંગ ની ચેનલ એમાંથી તો મે ઘણાય વખત પેમેન્ટ લીધા છે અને બાકી તો આ ચેનલ માં ધીમે ધીમે શરૂ થયા છે તો હવે પેમેન્ટ આવશે બે ત્રણ મહિના પછી મહિના ને મહિના હોતા આવશે હા ઈ ચેનલ માં તો સિલ્વર બટન હોતા ન આવી ગયું હા એમાં તો સિલ્વર પ્લે બટન હોતા ન આવી ગયું છે એ હું તમને પછી ક્યારેક બીજા વિડિયો માં દેખાડીશ આમાં નથી દેખાડું હા આજ નો આ વિડિયો છે ખાલી ફક્ત આપણે આપણો જે YouTube નો પહેલો પગાર કહી શકાય ને તો પહેલા પગાર નો અને આ ટોટલ જો આટલા છે આપણે એક આ અને આટલા આ બાજુ 500 વાળી અને આ 100 વાળી આ લ્યો આ ભાઈ વિડિયો બનાવવાની એના પૈસા આયા છે એટલે આયા છે કેટલા આયા છે ક્યાં પ્રગિણ્યા હા અરે એટલા છે એટલા જો આયા છે હા અને આમે ઘરેથી ના જ નથી પાડતા વિડિયો બનાવવાની અરે તમને કેતા ભૂલી ગયો હા જો ઘરેથી એટલે કે ઘરેથી પૂરે સપોર્ટ છે હા એટલે આપણે છે કાબડી ખાસ આપણે ઘરનો અને તમારો બધાયનો ટકો આપણી રેલુ અને હા મિત્રો ખાસ તો જો અમે માતાજીમાં બહુ માન્યું છે એટલે પેલું પેમેન્ટ આવ્યું છે ને એમાં માતાજી માટે નાળિયેર ને એવું વધારવા જવાનું છે મેં છે ને માતાજી ને બહુ માન્યું છે એટલે પહેલા તો માતાજી મધે શ્રીફળ વધારવાનું છે પછી જ આપણે આ પૈસા માંથી આગળ ખર્ચો કરવાનો છે આ બધું એક રૂપિયા અમે આપણે વાપરવાનો નથી

કઈ દેવું છે ને બધાને કઈ દેવાનું હોય ને તો મિત્રો જો આમાં હું તમને એક મતલબ કોઈ વસ્તુનું નામ કહીશ કેમ કે બધાય કે છે કે યુટ્યુબમાં આપણે પોતાની ઇન્કમ ડાયરેક્ટ ન કહી શકીએ મતલબ એવું રૂલ્સ કે એવું કંઈક હશે મને ખબર નથી પણ બધાય એવું કહે છે તો હું તમને એક વસ્તુનું નામ દઉં એટલે કે એક હિન્ટ આપું ઓકે ને તો અહીંયા સ્ક્રીનમાં તમે જોઈ શકો છો આ જે મોબાઈલ રહ્યો ને આ મોબાઈલ એક આવી જાય એટલું છે અમારું ફર્સ્ટ પેમેન્ટ તો આ મોબાઈલનું નામ તમે કરીને જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કે અમારું પેમેન્ટ કેટલું આવ્યું છે તો ચાલો હવે થમનેલ માટે ફોટો આપણે પાડી લીધો છે અને હવે જે આ પેમેન્ટ આપણે આવ્યું છે એ બાને થઈ દેવી આપણે ફોટો પાડવો તો ફોટો પાડી લીધો અને વિડિયોમાં તમને બધાને કહી દીધું છે કેટલું પેમેન્ટ આવ્યું છે બસ આજ રીતે સપોર્ટ કરતા રહેજો તો ચાલો આજના વિડીયોમાં આટલું જ અને ફરીથી એકવાર તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કેમ કે આ બધું તમારા કારણે તમે સપોર્ટ કરો છો એટલા માટે જ આ બધું થાય છે હા તમારા સપોર્ટના કારણે જ અમે આટલા બધા આગળ આવ્યા છીએ હા અને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો ચાલો મળશું એક ફરીથી નવા બ્લોગ સાથે ત્યાં સુધી બાય બાય